ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા અને એ પછી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું અને એ બધા જે પ્રોપેગંડા થયા એમાં રંજનબેન ભટ્ટે કીધું કે હું લોકસભાની ચૂંટણી આ વખતે લડવાની નથી. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની જે છવ્વીસ બેઠકો છે એમાં સૌથી પહેલાં પંદર ઉમેદવારોના નામ જાહેર કરેલા, એ પછી સાત ઉમેદવારોના નામ જાહેર કરેલા, એટલે ટોટલ બાવીસ ઉમેદવારોના નામ ભાજપે જાહેર કરી દીધેલા અને ચાર બેઠકો જે છે ચાર ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી હતા. પણ ઇન બિટવીન થયું એવું કે વડોદરાની એક બેઠક ઉપર અને સાબરકાંઠાની બેઠક ઉપર ઉમેદવારે ના પાડી દીધી કે અમારી લોકસભા લડવાની ઈચ્છા નથી. વડોદરામાંથી રંજનબેન ભટ્ટે ના પાડી દીધી અને સાબરકાંઠામાંથી ભીખાજીભાઈ ઠાકોરે ના પાડી દીધી કે અમે આ વખતે લોકસભાની ચૂંટણી લડવાના નથી. એટલે બે બેઠકો પર બીજા ઉમેદવાર જાહેર કરવાના હતા, એટલે ટોટલ છ ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી હતા. તો ભાજપે હોળીના દિવસે એટલે કે રવિવારે મોડી સાંજે આ છ એ છ ઉમેદવારોના નામ જાહેર કરી દીધા. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. ભાજપે જે નવા છ નામ જાહેર કર્યા, એટલે જે બાકી જે બેઠકો હતી એના છ ઉમેદવારોના નામ જાહેર કર્યા, એમાં સુરેન્દ્રનગરથી ચંદુભાઈ સિહોરાનું નામ જાહેર કરવામાં આવ્યું, જે નવા ઉમેદવાર છે. સાબરકાંઠાથી શોભનાબેન બારૈયાને જાહેર કરવામાં આવ્યા, એ પણ નવા ઉમેદવાર છે. અમરેલીમાં ભરત સુતરિયાને જાહેર કરવામાં આવ્યા, એ પણ નવા ઉમેદવાર છે. મહેસાણાથી હરિભાઈ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું. મહેસાણા પરથી ઘણા બધાના નામ ચાલતા હતા, રજનીભાઈ પટેલનું પણ નામ ચાલતું હતું, મહેન્દ્રભાઈ પટેલનું નામ ચાલતું હતું, પરંતુ ભાજપે એકદમ એક નવા ઉમેદવાર હરિભાઈ પટેલને ઉતારી દીધા. વડોદરામાં રંજનબેન ભટ્ટે ના પાડી દીધી, એ પછી ભાજપે ડૉક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી છે અને જૂનાગઢમાં રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવી છે. રાજેશ ચુડાસમા એક્ઝિસ્ટિંગ સાંસદ હતા એટલે એમને રિપીટ કરવામાં આવ્યા. એટલે આ જે છ છે એમાંથી પાંચ એવા છે કે જે નવા ચહેરા છે. હવે સાબરકાંઠા બેઠક ઉપર ભીખાજીભાઈ ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ એમની જે ઠાકોર સરનેમ છે એનો ભારે વિવાદ ઊભો થયો હતો અને પત્રિકાઓ પણ ફરતી થઈ હતી અને એક એવી વાત સામે થઈ હતી કે એમની જે અટક છે એ ઠાકોર નથી, અને આ વિવાદને કારણે વિવાદ એટલો મોટો થયો કે પછી એમણે ટ્વીટ કરીને એવું કીધું કે હું લોકસભાની ચૂંટણી આ વખતે લડવાનો નથી. હવે ભાજપે જે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે એ શોભનાબેન કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે અને આ જે મહેન્દ્રસિંહ બારૈયા છે એ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ છોડીને ભાજપની અંદર જોડાયા હતા. શોભના બારૈયા સરકારી શાળામાં શિક્ષિકા છે. હવે એમને જ્યારે ટિકિટ મળી છે ત્યારે એમણે આ શાળા છોડી દેવી પડશે. હવે સુરેન્દ્રનગર ઉપર ચંદુ સિહોરાને ભાજપે ટિકિટ આપી છે અને નવાઈની વાત એ છે કે ચંદુ સિરોહા સિરોહા મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે અને એમને ટિકિટ આપી છે સુરેન્દ્રનગરથી. જો કે એવું કહેવાય છે કે આ ચંદુ સિહોરા જે છે એ ચુંવાડિયા કોળી સમાજનો ચહેરો છે અને બી સિવિલ થયેલા છે, એટલે એમને ત્યાં સુરેન્દ્રનગરથી ટિકિટ આપવામાં આવી છે. વડોદરામાંથી ડૉક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી. વડોદરામાં રંજનબેન ભટ્ટને જ્યારે બે હજાર તેરમાં એમનું નામ જાહેર કરવામાં આવ્યું અને ત્રીજી વખત રિપીટ કરવામાં આવ્યા, એ પછી વડોદરામાં ભારે હોબાળો થયો અને ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા અને એ પછી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું અને એ બધા જે પ્રોપેગંડા થયા એમાં રંજનબેન ભટ્ટે કીધું કે હું લોકસભાની ચૂંટણી આ વખતે લડવાની નથી. હવે આ જે ડૉક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી છે એ પ્રાથમિક શિક્ષણ સમિતિના વડોદરાના સભ્ય છે અને સંઘ સાથે જોડાયેલા છે, એટલે એમને આ વખતે ભાજપે વડોદરાથી ટિકિટ આપી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.